શ્રીલંકાએ એશિયા કપ માટે પોતાની મહિલા ટીમની જાહેરાત કરી દીધી છે. આ વખતે એશિયા કપ ઓગણીસ જુલાઈથી શ્રીલંકામાં રમાવાનો છે. પ્રથમ મેચ નેપાળ અને યુએઈ વચ્ચે રમાવાની છે. બીજી મેચ એ જ દિવસે ભારત અને પાકિસ્તાન વચ્ચે રમાશે. ત્યારે શ્રીલંકાએ ગતરોજ બુધવારે ટીમની જાહેરાત કરી હતી. તેણે પોતાની ટીમની કમાન ચમારી અથાપથુને સોંપી દીધી છે. અનુભવી ત્રિપુટી ઉદેશિકા પ્રબોધની, અર્ચિની કુલસુર્યા અને અંશુકા સંજીવનીને શ્રીલંકાની ટી ટ્વેન્ટી ટીમમાં સામેલ કરી છે. આ ત્રણેયને તાજેતરમાં વેસ્ટ ઇન્ડિઝ સામે રમાયેલી શ્રેણીમાં આરામ આપ્યો હતો. ટીમમાં રશ્મિકા સંવેદી અને ઇમેશા દુલાનીની જોડીનો પણ સમાવેશ કર્યો છે. તે જ સમયે અનુભવી સ્પિનર ઓસાદી રણસિંઘે અને વિકેટકીપર બેટર કૌશિની નુથિયાંગનાને પણ ટીમમાં સ્થાન મળ્યું નથી. ડાબોડી સ્પિનર શશિની ગિમ્હાને સૌથી યુવા સભ્ય છે કે જે આ વર્ષના અંતમાં સોળ વર્ષની થશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.